નડિયાદ શહેરમાં કબીરપુરા વિસ્તારમાં રહેતા ચોવીસ વર્ષીય યુવકની હત્યા. શહેરના સંતરામ રોડ પર આવેલ નાની શાક માર્કેટ બહારનો બનાવ. મોડી રાત્રે કેટલાક અજાણ્યા લોકો સાથે હિતેશ વાઘેલાને થઈ હતી બોલાચાલી. અજાણ્યા યુવકો સાથે ઝઘડા દરમિયાન યુવક ભાગી અને ઘરેથી સંતરામ રોડ તરફ ગયો હતો. યુવકની હત્યા કરાયેલી લાશ રોડ પર પડી હોવા બાબતે મોડી રાત્રે પરિવારજનોને થઈ હતી જાણ. જોકે હિતેશ વાઘેલાની હત્યા કયા કારણોસર થઈ તે બાબત સામે આવી નથી. ઘટના બાદ યુવકના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખસેડી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કાયદેસર કાર્યવાહી શરૂ કરાઈ. હાલ પોલીસે એક આરોપીને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી.
કરી સાહેબ.
જવાન ભાઈ જતો રહ્યો સાહેબ. સાહેબ, મને મારા ભાઈ લાવી આલો.
એવું હતું કે એને ના ખબર પડે ના મજા આવે. એટલી ખબર પડે એને ઝઘડો કર્યો હતો. ઝઘડો પહેલા એને જ ખબર પડે, ખબર નહીં એવું.
આગળ જાઓ પેલા.
આગળ તો ને હે તારા પિતાના ફોટા પાડવાના.
શું થયું મોટા?
છે બાબુના. એટલે આપણો પેલો મારા કાકાનો છોકરો મારી પેલો ભરતને ગીતાની પાછળ.
હા, પણ યાર એ નાનો માણસ છે.
હમ.
ના ના, બરાબર છે તમારું.